નમસ્કાર મિત્રો, ગઈકાલે જે રાજસ્થાન ઉપર વરસાદી સિસ્ટમ હતી એ ડિપ્રેશન અત્યારે મિત્રો ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ તમે જોઈ શકો છો કે પાકિસ્તાનના ભાગો ઉપર આ સિસ્ટમના વાદળોનું ઝુંડ જઈ ચૂક્યું છે. તો બીજી તરફ ગુજરાત સહિત કચ્છના ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર આ સિસ્ટમના રાત્રિ દરમિયાન વાદળાઓ પહોંચી રહ્યા હતા, પરંતુ હવે આ સિસ્ટમ મિત્રો ગુજરાતથી થોડી દૂર ચાલી ગઈ છે. પરંતુ અત્યારે આ સિસ્ટમના કારણે મોસમી પવનોની અસરના કારણે મિત્રો આજે 6 ઓગસ્ટ અને મંગળવાર થયો છે, તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે ભારત અને ગુજરાતના એલર્ટના મેપ જાહેર કરવામાં આવ્યા છે, એમાં જાણી લો કે આજે ગુજરાતની અંદર કયા ભાગોની અંદર મિત્રો વરસાદના ભારેના યલો એલર્ટ આપવામાં આવ્યા છે. તો બીજી તરફ હવે પછી મિત્રો રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં થશે ઘટાડો, તો હજુ અમુક વિસ્તારોની અંદર પણ જોવા મળશે મિત્રો આજે પણ વરસાદ. આપણે આ તમામ અપડેટ મેળવીએ, સાથે જ મિત્રો વરાપને લઈને મોટી અપડેટ મેળવીએ. તો હવે પછીના દિવસોની અંદર એટલે કે મિત્રો આજે આ સાથે 6 ઓગસ્ટ, 8 ઓગસ્ટ, 9 ઓગસ્ટ, 10 ઓગસ્ટની પણ રાજ્યની અંદર કેવી રહેશે વરસાદની ગતિવિધિ, કયા વિસ્તારોમાં વરાપ જોવા મળશે. બીજી તરફ મિત્રો બંગાળાની ખાડીની અંદર નવી એક વરસાદી સિસ્ટમ આવતીકાલથી ફરી બનવાની શરૂઆત થઈ જશે અને એ સિસ્ટમ પણ ગુજરાતની નજદીક આવશે, તો નવો વરસાદનો રાઉન્ડ પણ 2થી 3 દિવસની અંદર ફરી આવશે. તો આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો રાજસ્થાન ઉપર જે ગઈકાલ ડિપ્રેશન હતું એ તે અત્યારે ઉત્તરી દિશા તરફ ખસી ચૂક્યું છે અને ડિપ્રેશનમાંથી હવે તે આવનારી કલાકોની અંદર નબળું પડી અને વેલ માર્ક લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ જશે. આ સિસ્ટમના વાદળોનું ઝુંડ અત્યારે મોટા ભાગે જોવા જઈએ તો મિત્રો પાકિસ્તાનના ભાગો અને રાજસ્થાનના જે પાકિસ્તાનના સરહદી વિસ્તારો છે ત્યાં આ સિસ્ટમ અત્યારે હવે તે વિસ્તારોમાં આપી રહી છે મેઘ તાંડવ જેવો વરસાદ. જો કે ગુજરાત ઉપરથી જે ઉત્તરી ગુજરાત અને કચ્છના ભાગો સુધી એમના સિસ્ટમના વાદળો રાત્રિ દરમિયાન જોવા મળતા હતા ને જેના કારણે રાત્રે પણ અમુક વિસ્તારોમાં હળવી ભારે વરસાદની ગતિવિધિ જોવા મળી, પરંતુ હવે આ સિસ્ટમ મિત્રો ઉત્તરી દિશા તરફ ફંટાઈ ચૂકી છે અને આ સિસ્ટમની જે રાઉન્ડ ગુજરાતની અંદર અમુક વિસ્તારોમાં હતો એ હવે આજથી મિત્રો થવા જઈ રહ્યો છે પૂર્ણ. પરંતુ આપણે એ જાણીશું કારણ કે આજે પણ હજુ આજ સાંજ દરમિયાન અમુક ભાગોની અંદર મિત્રો વરસાદની જોવા મળી રહી છે આગાહી. અમુક ભાગોની અંદર આજે પણ અમુક ભાગોમાં હળવાથી મધ્યમ તો સીમિત વિસ્તારોની અંદર 1થી 2 ઇંચ સુધીના પણ ખાબકી શકે છે આજે વરસાદ.
તો બીજી તરફ મિત્રો, હવામાન વિભાગ તરફથી આગામી 5 દિવસ માટેના વરસાદને લઈ એલર્ટના મેપ જાહેર કરવામાં આવી દીધા છે. આપણે સૌથી પહેલાં તો એ જણાવીએ કે રાજ્યની અંદર મિત્રો આજે ખાસ કરીને મોટાભાગના વિસ્તારોની અંદર બપોર સુધીના સમયગાળા સુધી ઘણા ભાગોની અંદર તડકાનો માહોલ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ ઓછા વિસ્તારોની અંદર હળવા ભારે રેડા ઝાપટાથી બાકી તડકા અને વાદળછાયું વાતાવરણ આજથી જોવા મળશે. દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર આજે અમુક વિસ્તારોની અંદર વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ કચ્છના ભાગોની અંદર પણ મિત્રો આજે તડકાનો માહોલ, એક ખુલ્લું આકાશ થશે ને મિત્રો વરાપ જે ખેડૂતો જોઈ રહ્યા હતા એ હવે પછી ગુજરાત રાજ્યની અંદર આગામી ખાસ કરીને 2થી 3 દિવસ મિત્રો રાજ્યની અંદર વરાપનો એક સારો માહોલ જોવા મળવાનો છે. પરંતુ હજુ અમુક વિસ્તારો ગુજરાતના છે કે ત્યાં આજેથી લઈ આવતીકાલે પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે એ જાણીએ તો બીજી તરફ મિત્રો 2થી 3 દિવસ બાદ આપ જોઈ શકો છો કે બંગાળની ખાડીમાંથી એક નવી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. આ સિસ્ટમ કેટલી ગુજરાતની નજદીક રહેશે, કયા ભાગોની અંદર આ સિસ્ટમના કારણે જોવા મળશે વરસાદના એ રાઉન્ડમાં વરસાદ, એ જાણીએ એ પહેલાં આપણે એ જણાવી દઈએ તો મિત્રો આજે 6 ઓગસ્ટ અને મંગળવાર થયો છે. તો હવામાન વિભાગે ગુજરાતની અંદર કયા ભાગોમાં વરસાદનું કેવું એલર્ટ આપવામાં આવ્યું છે, આ સાથે જ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી શું છે આગાહી, ભારતના કયા રાજ્યોની અંદર અત્યારે ચોમાસું ખૂબ જ તીવ્ર બની ચૂક્યું છે અને કયા ભાગોમાં ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો વરસાદની કેવી આગાહી આપવામાં આવી એ જાણીએ તો ગુજરાતના અમુક વિસ્તારોની અંદર જે સિસ્ટમ અત્યારે રાજસ્થાનથી ઉપરની તરફ ખસતી જોવા મળી છે ને જેના હજુ પણ છેવાડાના અમુક વાદળાઓ છે કે જે ગુજરાત સુધી લંબાઈ શકે છે અને જેના કારણે મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે બનાસકાંઠા અને સાબરકાંઠાના રાજસ્થાન લાગુના અમુક છૂટાછવાયા છેવાડાના જે સરહદી વિસ્તારો છે એ વિસ્તારોની અંદર યલો એલર્ટની ચેતવણી વરસાદની આપવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર પણ અરબી સમુદ્રના મોસમી નૈઋત્યના પવનોની અસરના કારણે નવસારી અને વલસાડ બે જિલ્લાથી લઈ આજે ગુજરાતની અંદર માત્ર 4 જિલ્લાની અંદર મિત્રો યલો એલર્ટ ભારે વરસાદનું આપવામાં આવેલું છે. બાકી કચ્છ લાગુના વિસ્તારો હોય, અમદાવાદ, ખેડા, મહીસાગર, અમદાવાદથી લઈ દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ લાગુના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો 7 તારીખના દિવસે ગુજરાતના કોઈ પણ જિલ્લાની અંદર વરસાદની એલર્ટ કે આગાહી આપવામાં નથી આવી. તમામ વિસ્તારોની અંદર મિત્રો હળવો વરસાદ અમુક સીમિત વિસ્તારોમાં જોવા મળે, બાકી ઝાપટા એ પણ મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં જોવા મળી શકે. બાકી તમે 8 તારીખે જોઈ શકો છો કે જે ગુજરાત હવામાન વિભાગે ગુજરાતનો એલર્ટનો મેપ જાહેર કર્યો છે, જેની અંદર 8 ઓગસ્ટના દિવસે દક્ષિણી ગુજરાતના નવસારી અને વલસાડ આ બે જિલ્લાની અંદર યલો એલર્ટ ભારે વરસાદનું આપવામાં આવ્યું છે. આ સાથે જ તમે મિત્રો 9 ઓગસ્ટના મેપની અંદર પણ જોઈ શકો છો કે 9 તારીખે ફરી ગુજરાત રાજ્યની અંદર દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદનું જોર થોડું વધે તેવી સંભાવના, જેમાં તમે જોઈ શકો છો ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ આ 4 જિલ્લાની અંદર મિત્રો 9 તારીખે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો આ સાથે જ આપણે આઈએમડી તરફથી જે મેપ જાહેર કરવામાં આવ્યો છે એ પણ જાણી લઈએ. તો મિત્રો આજે 6 ઓગસ્ટ થઈ છે અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ એટલે કે ભારતીય હવામાન વિભાગ તરફથી આજે ગુજરાતના માત્ર 50% સુધીના વિસ્તારો, એમાં પણ ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના વિસ્તારો હોય અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આજે ભારતીય હવામાન વિભાગ તરફથી આપવામાં આવ્યું છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો કે જે ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ છે કે જેની અસર હવે આજથી પાકિસ્તાનના ભાગો ઉપર વધારે જોવા મળશે, એ સાથે જ રાજસ્થાનના પાકિસ્તાનવાળા વિસ્તારોની અંદર આજે પણ હવામાન વિભાગ તરફથી અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલું છે. તો આ સાથે મિત્રો ઉત્તરાખંડની અંદર પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, આ સાથે જ સિક્કિમ લાગુના વિસ્તારો હોય તો બીજી તરફ મિત્રો પૂર્વ ભારતના રાજ્યો જેમાં છત્તીસગઢ, ઓડિશા, આ સાથે જ પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, ઉત્તર પ્રદેશના વિસ્તારોથી લઈ હિમાચલ લાગુના પ્રદેશો અને ગુજરાતના અન્ય આ તમે જોઈ શકો ઉત્તર મધ્ય સહિત દક્ષિણી અને મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર યલો એલર્ટની ચેતવણી આજે ભારતીય હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવી છે. તો સાથે જ મિત્રો 7મી ઓગસ્ટના મેપની અંદર તમે જોઈ શકો સમગ્ર ગુજરાતની અંદર વરસાદની કોઈ પણ પ્રકારની વોર્નિંગ કે એલર્ટ આપવામાં આવેલું નથી. તો આ સાથે મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે એલર્ટનો જે અન્ય મેપ જણાવવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો તો 6 તારીખ એટલે કે આજે રાજ્યના તમામ વિસ્તારોની અંદર આછા વાદળી કલરનો જે રંગ બતાવવામાં આવ્યો છે, તેમાં મિત્રો હવામાન વિભાગનું કહેવું છે કે આ જે ઘણા વિસ્તારો છે કે જેમાં કચ્છ સહિત અમદાવાદ સહિત આણંદ, વડોદરા, સુરતના ભાવનગર, અમરેલી સહિત ગુજરાતના તમામ રાજ્યના જિલ્લાઓની અંદર ઘણા સ્થળોની અંદર આજે ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવેલી છે. સાથે મિત્રો આવતીકાલનો મેપ પણ તમે જોઈ શકો, જેની અંદર જે વિસ્તારોની અંદર આછા વાદળી કલરથી જે જિલ્લાઓ દર્શાવવામાં આવ્યા, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવામાન વિભાગ તરફથી મિત્રો આવતીકાલે પણ ઘણા સ્થળોની અંદર આજની જેમ ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. તો બાકી કચ્છના અને ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આવતીકાલે ભારે વરસાદના ઘટાડાની સાથે માત્ર અમુક જ વિસ્તારો હોય કે એ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે. સાથે મિત્રો 8 ઓગસ્ટનો મેપ પણ આપણે જોઈ લઈએ તો જેમાં 8 તારીખે ફરી 7 તારીખ કરતાં થોડું વરસાદનું જોર વધી શકે છે ને જેમાં મિત્રો હવામાન વિભાગનું કહેવું છે કે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ, મધ્ય પૂર્વ ગુજરાતના અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર 8મી ઓગસ્ટે મોટા ભાગના સ્થળોની અંદર ગાજવીજ સાથેના વરસાદની આગાહી હળવા મધ્યમ કરવામાં આવી છે. તો બીજી તરફ કચ્છના અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર 8 તારીખે ઘણા સ્થળોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો 9 ઓગસ્ટના દિવસે પણ રાજ્યની અંદર વરસાદનું જોર વધી શકે છે, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, અમદાવાદના વિસ્તારો અને મધ્ય ગુજરાતના આણંદ, વડોદરાથી લઈ દક્ષિણી ગુજરાતના સુરત, વલસાડ સુધીના વિસ્તારોની અંદર ઘણા મોટા ભાગના જે એ જિલ્લાના વિસ્તારો હોય કે એ વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ અન્ય સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર ઘણા સ્થળોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી 10 તારીખના મેપની અંદર પણ મિત્રો એ જ રીતે 9 તારીખે જે આગાહી હશે એ રહેશે. અને 11 તારીખના મેપમાં પણ તમે જોઈ શકો છો કે જેમાં ઉત્તર, મધ્ય, દક્ષિણીય વિસ્તારોમાં મોટા ભાગના વિસ્તારોમાં હળવો મધ્યમ ગાજવીજ સાથેનો વરસાદ અને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ઘણા સ્થળોમાં હળવો મધ્યમ ગાજવીજ સાથેનો વરસાદ. તો મિત્રો આ રીતે ગુજરાત હવામાન વિભાગ તરફથી આગામી ખાસ કરીને 6થી 5 દિવસ સુધી રાજ્યની અંદર વરસાદની આગાહી સમગ્ર ગુજરાતની અંદર કરવામાં આવી. એના આધારે જાણીએ તો આજે અને આવનારા દિવસોની અંદર રાજ્યની અંદર વરસાદને લઈને કેવું રહેશે વાતાવરણ. સૌથી પહેલાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો આજે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર સારી એવી વરાપ જોવા મળશે. માત્ર દરિયાના કાંઠાના જે વિસ્તારો હોય, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના જે વિસ્તારો છે કે એ પંથકોની અંદર મિત્રો હળવા ભારે વરસાદી રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે. બાકી આજે તમે જોઈ શકો છો ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર, જેમાં બનાસકાંઠા લાગુના વિસ્તારો હોય, આ સાથે સાબરકાંઠા લાગુના વિસ્તારો હોય અને મિત્રો અરવલ્લીથી લઈ ગાંધીનગર સુધીના વિસ્તારોની અંદર આજે હજુ પણ હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળશે. સાથે જ તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડ અને ડાંગના મહારાષ્ટ્ર લાગુના સરહદી વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ હજુ આજે પણ જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો બપોરના સમયગાળા દરમિયાન પણ તમે જોઈ શકો છો કે જે બનાસકાંઠાના જે સાબરકાંઠા લાગુના વિસ્તારો છે, જેમાં મિત્રો આબુ રોડ, આ સાથે જ જે વિસ્તારો જે અરવલ્લીના સરહદી વિસ્તારો છે ત્યાં હળવો મધ્યમ વરસાદ મિત્રો આજ બપોર બાદ જોવા મળી શકે છે. અને ખાસ સાંજના સમયગાળા દરમિયાન મિત્રો ઉત્તરી પૂર્વ ગુજરાતના વિસ્તારો, જેમાં પણ તમે જોઈ શકો છો કે ખાસ ઉદયપુર લાગુના જે રાજસ્થાનના સરહદી વિસ્તારો છે, આ સાથે જ જે મહીસાગર અને અરવલ્લીના પંથકો છે એ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે. તો બીજી તરફ મોડી સાંજ દરમિયાન મધ્ય ગુજરાતની અંદર મિત્રો આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા લાગુના વિસ્તારોથી લઈ અને મિત્રો ભરૂચના અને નર્મદાના અમુક સીમિત વિસ્તારો જે છૂટા છવાયા હશે કે ત્યાં સાંજ દરમિયાન મિત્રો થોડી વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. બાકી આજે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર સારી એવી વરાપ જોવા મળશે, જો કે છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ તો જોવા મળી શકે, જે ખૂબ જ સીમિત વિસ્તારો હશે. બાકી રેડા ઝાપટા પણ ઓછા થઈ જશે હવે આજથી. ત્યારબાદ મિત્રો 7 તારીખની અપડેટમાં તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. બાકી મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જ હળવા ઝાપટા જોવા મળશે. તો 8 તારીખથી ફરી રાજ્યની અંદર દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની શરૂઆત થઈ શકે છે. બીજી તરફ ઉત્તરીય અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં પણ હળવો વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળશે. તો મિત્રો 9 તારીખથી તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ફરી એકવાર વરસાદની ગતિવિધિની અંદર થોડો વધારો જોવા મળી રહ્યો છે, જેમાં કચ્છના ભાગો હોય, સૌરાષ્ટ્રના ભાગો હોય, આ સાથે જ મધ્ય પૂર્વ સહિત ઉત્તરી સમગ્ર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ મિત્રો 9 તારીખ બાદ વધે તેવી સંભાવના છે, કારણ કે બંગાળાની ખાડીમાંથી નવી એક વરસાદી સિસ્ટમ આવશે જે 10 અને 11 તારીખ આજુબાજુ તમે જોઈ શકો છો કે જેના કારણે ઉત્તરી ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વધારે વરસાદની ગતિવિધિ જોવા મળશે. એ દિવસોની અંદર સૌરાષ્ટ્રની અંદર અને કચ્છના ભાગોની અંદર અત્યારે જે સિસ્ટમ આવી હતી ને જે પ્રમાણે માહોલ જોવા મળ્યો એ પ્રમાણેના વરસાદો જોવા મળશે. બાકી તમે જોઈ શકો 11 તારીખ અને 12 તારીખ સુધી ગુજરાત રાજ્યની અંદર ફરી છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદનો એક નાનો રાઉન્ડ મિત્રો 9 તારીખ બાદ આવે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. બાકી ખાસ આવનારા 2થી 3 દિવસ સુધી રાજ્યના ઘણા ભાગોની અંદર એક સારી વરાપ જોવા મળે તેવી પણ સંભાવના જોવા મળી રહી છે. અને તમે જોઈ શકો છો કે આજ સાંજથી જ બંગાળની ખાડીના લાગુ વિસ્તારોમાંથી એક સિસ્ટમ બનવાની શરૂઆત થઈ જશે, સર્ક્યુલેશન બનાવશે, લો પ્રેશર સુધી પણ મજબૂત થઈ શકે અને મધ્ય ભારત સુધી આવે તો જેના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર અસર જોવા મળી શકે છે મિત્રો. જો કે હજુ એનો ટ્રેક ફાઇનલ નથી, જે કાંઈ નવી અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી મિત્રો તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો, જય હિન્દ.